હા, ચોક મુર્ગો હાથમાં આવી જાય તો કોક મેળ આવે ને કા બાયડીઓ છોકરા તો કશું હાલતા નહીં પીવાના પૈયા કે બાપા ના પીવાય ના પીવાય, પણ આમાં મારે ઉંમર થઈ એટલે હાથ પગ તૂટતા હોય તો થોડું પીવું પડે, પણ જો મુર્ગો હાથ આવે તો મેળ આવી જાય. હા, પેલો છોકરો આવે, હવે છોકરા જોડે લાય 50 રૂપિયાનો છેવટ મેળ પડે તો હાથ પગ તૂટતા બંધ થઈ જાય, પી આવું તો.
બોલો બાબા.
હા છોકરા ઉભો રે, હું શું કઉ છું?
હા બોલો.
અરે યાર છે ને યાર પૈસા લે નહીં અને થોડું પીવું છે તો પૈસા આલ, હું તને કાલ પાછા આલ દે.
એટલા બધા પૈસા વાળા થઈને તમે યાર ભીખ માંગો.
ને આ બાયડીઓ આવી તારની નહીં આવતી.
છોકરો બેંકમાં નોકરી કરે અને બધા કેટલા બધા બંગલા બનાવ્યા, તમે તો પૈસા વાળા તો હમુદો આવું યાર પૈસા માંગવાના.
પણ કહું છું ખરા, બાયડીઓના હાથમાં વ્યવહાર આવે એટલે નહીં આવતા, પણ એવું હોય ને તો તારું કાલ તો આખું કરી દે, પણ થોડા હાલ મારા હાથ પગ છૂટે સરકારે.
તો 50 આલો પણ બીજી દોન નહીં આલો, તમારે મને પાછા આલવા પડે.
હા હા, પાછા પાછા.
અને પીવા બીવાનું બંધ કરો. પી પીને તો મુદું
અરે અમારે તો આમાં આ ઉંમર થઈ કોઈ શું કરવું છે, મરી જઈએ તોય મુવા.
તો ઉંમર થઈ પણ થોડું ખાવાનું રાખો.
શું કીધું? સારું, કાલ પાછા આલે તો તારું ટોપું કરી દે.
પાછા આલ દેજો હો મને, આજે પૈસા નહીં.
હારું હારું, નેકર નેકર.
હા એમાંય ભાઈ દાદાગીરી 50.
સારું સારું બેટા, તું જા. મને અત્યારે એ નહીં ને એટલે મગજ કામ કરતું નહીં. હવે લાય પેલા પી આવું પછી આગળની વાત આગળ. હેલો,
કેમ બોલાય?
શું લાખા ભાઈ, તું શાંતિ છે?
હા બોલો.
આ કપચી ને રેતી ને પેલો ઈંટો વાળો છે કોઈ?
હા,
ઈંટ વાળો તમારે?
ના, મારા ઘરમાં તો નહીં, તમારા ઘરમાં હે કોઈ?
આ બારમાં જઈએ, આવો હોધીએ હડો ને, હોધવું તો પડશે ને. આ કપચી ને રેતી બધું લેવું છે યાર.
તો હેડીને જઈશું.
હવે જોઈએ આગળ રૂટ પર જઈએ છીએ એટલે કોઈક સાધન મળે આપણે.
હા તો કશું વાંધો નહીં, લે હેડો તાન.
રિક્ષા આવી, રિક્ષા આવી, હેડો પૂછ્યા ભાઈ ને આમ લઈ જઈએ આપણે. એ ભાઈ આબુ છે વર્ધીમાં?
બોલો બોલો. કઈ બાજુ?
આ થોડું બજારમાં જવું છે ને કોમ છે ને કપચી રેતી વાળો કોઈ તારી બારમાં ખરો?
લે હેડો બજારમાં જતા આવીએ,
તો બજારમાં જઈએ, કોક બારમાં હોય તો બતાય તો આપણે એના તો જઈને જઈએ.
બતાવીએ હેડો ને, એક છે આપડે ઓળખીતા.
હા તો ઈકન જઈએ, હેડો તાર. લે હેડો, બે આવો.
હા તો બેસી જાઓ.
તો ભાઈ આપણે જઈએ હવે આગળ, હવે જઈએ. રિક્ષા તો મળી ગઈ ને? રિક્ષા બસ, તો આગળ પૂછીએ એના ભાઈના જે ફાર્મર છે તો એના જોડે જઈ મળી લઈએ.
હા, રિક્ષા તો મળી જાય. આગળ એ પૂછીએ કોક ના
એક બે જગ્યા ભાવ પૂછીએ, બરાબર?
મળી લઈએ. હા, ભાવ તો પૂછવો પડે.
બે જગ્યા પૂછવું પડે, પૂછી લેવું પડે, નકર પછી આ તો બધા તોડી નાખાય ભાવમાં. હતા તો શું કરવું?
હા, વાત સાચી છે. પૂછીએ પૂછીએ, આગળ જઈને પૂછીએ અને ઈંટો કપચી સિમેન્ટ લાવવાનો છે ને પાછો.
પૂછી લઈએ. સિમેન્ટ બધું લાવવું જ પડશે ને હવે, આખું ફાર્મ હાઉસ બનાવવું છે ભાઈ.
હા, તો એના માટે અમાઉન્ટ બનાવવું પછી લાયા પૈસા આટલા બધા.
હોવે, આયા ભગવાન માતાજીની મહેરબાની થઈ ગઈ છે, વળી બનાવી દેવું છે બધું.
બરાબર.
હા, બહાર જ નીકળી જવું છે.
મકાનની જગ્યાએ ડાયરેક્ટ ફોર્મ હાઉસ એટલે માલ બાલ પછી આવે બહુ.
માલ બાલ આવે એ દયા છે એની આવે છે બધો.
એવું છે.
તમારે જોવો કે જો તમતાર
મારે થોડું જરૂર છે એટલે કીધું.
જરૂર હોય તો તમતાર લઈ જજો, વાંધો નહીં, વાપરજો.
હા હા
હા, સગવડ થાય એટલે પાછા આલજો.
હા, એ તો સગવડ થશે એટલે આવે.
અત્યારે તો વસ્તી હે ને આપીએ એટલે કોઈ નોમી નહીં લેતું પાછું આલવાનું તો યાર.
ના ના, આપણે તો કોઈના રાખ્યા નહીં કે રાખવાના નહીં.
શું કેવું ભાઈ, કોઈ પૈસા આલે હતા?
ના ના, કોઈના ના.
પૈસા આલીએ એટલે કોઈ હોમું લમણો વાતું નહીં હવે. પેલા વડીલ બેઠા છે એટલે પૂછીએ આવું. એક બે જગ્યાએ આપણે પૂછી લઈએ. આવો થોડો
હું કામ છે અહીંયા તો અહીંયા ભાઈ, એ બે જણા
થોડા પીધેલા લાગી છે તો સારું. હેડો ને એમના જોડે જઈએ આપણે. હેડો, હવે આપણે ઘર જ છે તો આપણે જવું પડે એમના જોડે યાર.
હા હા, તો જઈએ હવે, હેલો. હા હા હા.
કેવું વડીલ? રામ રામ
બોલો.
ભાઈ. આપણે કપચી રેતી ને ઈંટોનું કોઈ એટલામાં છે કોઈ તમારી બારમાં?
હા હા, હું જ કરું છું, બધું આપણું જ છે.
હા, તમારું છે?
હા, એટલે મારું નહીં પણ એમ કે આપણું જ છે એમ.
એટલે આ તો પીધેલા છે ને બધા ધંધા કરે સારે.
મને લાગે
સારું હેડો, આપણે તો લેવું છે ને,
એક મિનિટ, શું લેવાનું? ઈટો, કપચી, રેતી, ટોટલ વસ્તુ મળી જાય તમારે, બસ મળી જાય.
બધું મળી જશે.
એક મિનિટ, બે મુર્ગા આયા છે, પીવાનો મેળ આવી જાય એમ છે. લાય લઈ જાઓ. એક કામ કરો, એ
લાગે પીધેલો લાગે નહીં.
હેડો બતાવું, હેડો હેડો, મારા બિહારી મૂકવા આવવું પડશે હોય.
લે હેડો. હા, તમે કયો તો મૂકી જઈશું.
હા
હેડો,
ભાઈ, સીધા રોડે જવા દે, સીધા રોડે.
કેટલું આઘું છે?
એ બહુ આગું નહીં, અહીંયા જ છે, મારા ભાઈનું જ છે.
અહીંયા જ છે.
હા યાર, કમ્પ્લીટ ના કેવું પડે.
ભાવમાં કરાવજો પા વ્યવસ્થિત બધું.
હા, 100%, 100% આપણું જ છે, એટલે મારા ભાઈનું જ છે.
તમારું છે? હા ભાઈ,
બસ તમારે ચિંતા નહીં. હું કઈ મારા મહેમાન છે એટલે ભાવમાં કરાવી દે છે ને.
બરાબર.
પૈસા લાગે એમના મોટા ભાઈ.
હા હા હા, જો આ ઉભું રાખજો, આ બાજુ દબાઈને ઉભું રાખ, આ બાજુ છે.
જઈએ હવે તો જઈએ પછી ખબર પડે. આઈ ગયો.
હા આઈ. હા, આટલો ઉભું રાખ લે, આ બહુ આગું તો એ ક્ષેત્રમાં લઈ જાય. આ ઉભું રાખ ને, ખબર નહીં પડતી.
હા, ઉભું રાખ્યું, ઉભું રાખ્યું.
હા, કેવો રિક્ષા વાળો લઈને આવ્યા છે યાર.
એ કમ્પ્લીટ છે તો.
તાણ આવું બધું મને ગમે નહીં, મગજમારી કરે એ મને ના ગમે. હું કહું એટલે ઊભું તો ઊભું જ થઈ ગયા.
હા હા, ઉતરી જો હેડો આમાં.
જો મહેમાન, જો ઉર્વશી ટેડા,
હા
હા,
રેતી રેતી, કપચી, ઈંટો બધું જ મળે.
રેતી, કપચી, સિમેન્ટ બધું મળે છે ભાઈ.
મારા ભાઈનો ત્યાં ટેન્શન નહીં લેવાનું હો કીધું. હા, ટોટલ વસ્તુ જો ઉર્વશી ટેડા.
હા, તો પૂછી લઈએ આપણે, ભાવ તાલ કરી લઈએ. મારું તમે શાંતિથી હેડો પા, હા, પડતા નહીં.
અરે કોઈ નામ તો દે, હું નહીં બે રહ્યો. હલો, દીવાનું નહીં. હા, જો મહેમાન, જો ભીટકાઈ નહીં હોય કે હું તો પરું તો બર્યો, પણ તમે ના પડતા.
તમે હાચવજો, અમાર તો બરાબર હાચવી નીકળ્યું.
હા,
દારૂ પડાયો વગર આપણો ને કે.
વાહ, આ બંકો જો ને અટકી ગયો છે.
આઈ જાઓ, આઈ જાઓ.
હડો હડો,
જો,
હાચવજો ભાઈ.
અરે ચિંતા નહીં કરવાની.
અરે આમ
આ બે જો, જો આ મારા કાળો સિંહ, મારો ભત્રીજો છે.
અરે
હા, મારા ભાઈ બાર જો લાગે છે, પણ ભત્રીજો હેન્ડલિંગ બધું કરે છે. ભાવ તાલ બધું તમારે જે દુખતું હોય એ બધી વાત કરી દેવાની, તમારી રીતે નક્કી કરો.
હા, તો અમાર તો દુખતું નહીં, અમારે કપચી, રેત ને સિમેન્ટ ના ઈટો જોવે છે.
હા, જો છોકરા, આ ગ્રાહક છે આપણે કપચી, ઈંટો, રેતી જેટલું જોવો એટલું એમના ઘેર પહોંચાડવાનું છે.
હા હા, તો વાંધો નહીં, બધું મળી જાય આપણે જો ઓલરેડી બધું પડ્યું જ છે આપણે.
તો ભાવ તાલ બધું ચમનું છે
હા, તો માલ જોઈ લે ભાઈ, ભાવતાલ કરી લઈએ આપણે.
હા, બરે બરે.
હા તો
હવે અહીંયા વાત કહું, હું જો કહું કાળુસિંહ, મારી વાત વાપરી લો.
હા હા
તમારે જે ભાવ લેવો હોય, કોઈ બહુ મારા હગા નહીં, પણ મારા 500 રાખવાના, તારા 50 લઈ મને 450.
હા હા હા, તો વાંધો નહીં, 450 તમારું કમિશન હું કાઢી આલે, બરોબર?
શું કહે? હા, એ મહેમાન આ બાજુ આવો, આપણે આ બાજુ આવો.
હા,
આ જોઈ લો, આ બધું તમે બતાવી દે ભાઈ.
બરાબર. આ કપચી રહી અને આ રેતી રહી.
આ કપચીનો ભાવ અને રેતીનો આ ઈંટોમાં?
કપચીનો 5500, કપચીના 3500. ઈંટોમાં આપણે મળી રહે, તમે માલ જોઈ લો.
ને સિમેન્ટ નો ભાવ છે
હા, તો સિમેન્ટનો 380. હા, વધારે લ્યો તો.
380.
હા જો,
એ ભાવ લઈએ આપણે. હવે બીજી જગ્યાએ જઈએ, ભાવ કઢાઈએ, પછી બે જગ્યાએ ભાવ પૂછીને પછી લઈએ, બરાબર?
હા, તો પછી જ લેવાય.
પેલા ભાવ તો પૂછી લઈએ, બે જગ્યાએ પછી આવીએ, જે સસ્તો લાગે તો.
આપણા બધા આપણે પેલા હોય તો લઈ ગયા હવે.
જો ભાઈ,
બોલો ને.
અમે આવીએ હે થોડી વાર.
હા, વાંધો નહીં, જ્યાં ના હોતા
અને આવું થાય તમારે બાપા હી બાપા કુલ્લી મારી ગયા લાગે, મારે એટલે જ રે.
એ મારા બાપા થાય. ઓહો, હવે તો પી જાય. હવે મારે રાત રે.
સારું સારું, થોડી શીખોમણ આલો યાર, આવું ના ચાલે.
હા હા, શીખવાના, વાંધો નહીં.
આટલી ઉંમરમાં પીવે સારે.
તો હવે ભઠ્ઠા જઈશું આપણે બે.
હવે ભઠ્ઠા ઈટો ચોકા ને.
હા, ઈટો, હા તો ઈટો જોઈ લે આપણા ભઠ્ઠા ઉપર.
હા, તો એમને તમે આવો છો કે રે આવી?
આવો હેડો, હું અંગાત બતાવી દઉં તમને ઈટો.
હા, તો તમે રિક્ષામાં આવો કે પછી અમે રિક્ષા છે અમારી જોડે તો.
ના ના, હું મારી રીતના બાઇક લઈને આવું ને પાછો, તમે મારા પાછળ આવો હો.
હા, તો તમારી રીતના બાઇક લઈને આવો, બરાબર ને જઈએ.
એ હા.
લ્યા, પીધેલો છે ને આજ કરે.
એ મહેમાન, અરે અંગાત તો કરો યાર, મારો તો અંગાત જ નહીં કરતા.
હો.
એ અંગાત કરીને લઈ જાઓ, પૈસા ઈટો લેવી
અલ્યા, આ તો પી ગયો છે. હવે આપણે ચો ઇટવાર હંગાત લઈ જઈશું અને જો જે લેબડા કહેતા હતા ને એ જ ઉતાર દઈએ.
પેલા લેબડા હતા એને ઉતારી દઈએ.
આ પીધેલી છે, પીધેલી હંગાત ના લઈ જવાય.
હા, પણ ઊભો તો કરો.
ઊભો કરવો પડશે.
ચાલ.
હે. ઈટો એમને એમ કોણ બતાવશે? મો બાપુ અંગાત આવે તો જ ઈટો જોવાની ને.
અલ્યા, બધા ના પાડતા ભાઈ.
હા હા, ઉભા રે, ઉભા રે. હા, અરે હું કઈ નહીં પડી જતો, છોડ દઉં.
લે, આ પીધેલી છે, આ મોનતી નહીં પછી.
તાન લે, રિક્ષા વાળો જો કાઢો બાય રિક્ષા.
ભાઈ, રિક્ષા આવવા દો,
એ રિક્ષા કાઢો.
રિક્ષા આવવા દો, રિક્ષા.
લે પેન પેન ત્રણ વખત પેલા નોકરી આવવાની.
બરોબર.
તો પેલા બાઈકમાં.
હા, તો પેલા બે જવું પડે ને કે દારૂડિયાનો કોઈ હંગાત ના કરે તો રહી ગયા. હજી તો હમણાં જોડે પૈસા ભરાય પીવાના, એમની મફતમાં ના જવા જાય. એમ મહેમાન, એમ મહેમાન.
એટલે આ તો આપડે પેલા બે ગયા. હાલ હેડો ને તો ઉતાર દઈએ.
હા, બે જાઓ.
ફેર બે ગયા, આવું કરવાનું હોય તો
ચેમાં જવા દઉં?
હા, સીધા રોડે જવા દે, સીધા.
આગળ જવા દો. પેલા લેબડા પેલા અમને ઉતાર દઈએ.
લેબડા બે હાથ લાગતા.
હોવા,
ભાઈ, ઈટો કોણ બતાવશે?
તમે આવવું પડશે.
હા, હું
મહેમાનની જગ્યાએ મહેમાનનો હોય ઉતારી દઈએ.
તો આ લેબડા ઉતાર દઈએ એમને.
એ નહીં, પછી ઈટો કોણ બતાવે તમને?
પૈસા ભૂલી ગયા. હા, પૈસા લેવા જઈએ ઘેર, પૈસા લઈને આવી પછી તમને લઈ જઈએ તમારે, બરાબર?
એવું છે?
હોવા, અમને ઉતારવા જ પડશે.
હા, તો એક કામ કરો મહેમાન,
મજા નહીં આવે.
હા, બોલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શાંતિ શાંતિ આવો, પડતા નહીં પહા તો પડે તાઈ.
હા બસ, હું શું કહું છું, તમારે પૈસા લઈને પાછા અહીં આવવાનું ને મને લેવા.
હા હા, એ પાછા આવવાનું ને.
વાહ વાહ વાહ, લેવા આવીએ.
હા, તો ડિપોઝિટ 50 રૂપિયા જમા કરાવી દો.
ડિપોઝિટ કે પછી ટોયલી ના
હા, એટલે મારી ડિપોઝિટ અલગ થાય,
ના ના, ડિપોઝિટ. હાલો હાલો.
એની ડિપોઝિટ
પેન જે થવું હોય થાય,
હા,
હાલવા પડશે.
મારે નહીં જોવાનું.
આ વાત પર તારા સંકટ લઈને આવ્યા હતા તમે.
હા હા, અને આપણે ઉર્વશી ટ્રેડર્સમાંથી માલ ખરીદવાનો છે તમારે.
પૈસા લેવા.
પૈસા તો બહુ જ અમને, 50 રૂપિયા ડિપોઝિટ. અહીં હું બેહું, તમે આવો હાલ જ પાછા.
આ તો થોડા છે.
શું કીધું?
હાલ જ આવીએ.
હા, તો હું બા આખો દાડો હાલ એવરેજ આવી છે, હું અમદે.
અહીંયા જ બે હજુ તો જતા નહીં.
હા
ત્યાં દારૂડિયા જોડે કર્યા વગર હેડો.
બે હડો હડો હડો, એ હડો ભાઈ, આપણે જવા દો આગળ પેલા ઇતવારે.
તમે
હા, 50 નો છોકરાની વેડી વાળી, 50 પેલા ઈટો કપચી વાળાની વેડી વાળી. હજુ કે છે એરા પૈસા લેવા જાય છે, એમ તો આવે એકલા. આપણો પાછો બીજો 500 નો મેળ કરવાનો જ છે. આ 50નું તો પેલા પી આવું ને કે પછી નશામાં મજા નહીં આવે પછી.
આવી ગયા.
બધા આવીએ. પેલો ભાઈ કોમ કરે છે, એને પૂછો.
આ તો મજૂર છે.
હા, તો એને પૂછો.
ઓ આપણે ભટ્ટા તો ઈટો જોતી હતી.
એ તો જોતે પેલા મેનેજરને પૂછવું પડે.
એટલે પેલા કાળુભાઈ ફોન કરી દો.
કારુસીનો હે ને ભઠ્ઠો? અરે સારું, બોલાવો તમારા
હમ.
કોને મળવું પડશે?
સાહેબને બોલાવો.
એ ભાઈ અહીંયા.
બોલો, શું કહેતા હતા?
આપણે ઈંટો લેવાની હ.
ઈટો લેવાની હે?
અને કારુસી ખરા તમારા ઓફિસે?
ઓહો,
મારે બધી ચર્ચા થઈ છે, તમે મને ઈંટો બતાવી દો ભઠ્ઠે.
હા, આ તો રોડો છે, પણ તો ઈટો ભઠ્ઠો બતાવી દઉં તમને.
હા, તો બેસી જાઓ અંદર, હેડો.
હા, બેસી જાઓ.
બે જાઓ.
જવા દો.
હા, પેલો હમ્મો ભઠ્ઠો રહ્યો, જો ઈટો.
બધી પાકેલી હશે ને સારી ઈંટો, કાચી નહીં આવે ને વચ્ચે?
સારી. ના ના, પાકેલી જ છે બધી કમ્પ્લીટ.
હા, તો ભાઈ કમ્પ્લેન ના આવી જાવ. એટલે હેડો, જોઈ લઈએ.
હા, જો આ રહી ઈટો. જો.
છે ઈંટો તો સારી છે ભાઈ લખાભાઈ, ઈંટો સારી છે.
ઈટો તો સારી છે પણ
હા, તો હવે ભાવતાલ કરી દઈએ આપણે ઓફિસે જઈને કારુસિંહ જોડે, બરાબર? સારું, હેડો, મળીએ તો ભાઈ. જય માતાજી.
જય માતા.
હા, તમે તમારું કામ કરો, બરોબર?
હા હા
ઈટો બીટો હરખી કરતા રહ્યો અને ભાવમાં ભાવમાં ભાવ વેચવી કરાવજો.
હા
શું કીધું?
હા હા.
ઓવા
પૂછ્યું પણ ભાવ આપણે જે પહેલી જગ્યા જોયું ને એ ભાવ વ્યવસ્થિત છે.
એ દરેક ભાવને બધા કરતા વ્યવસ્થિત ભાવ લે.
ઈંટોય સારી છે, બરાબર?
ઈટો હારી.
રેતી, કપચી ના સિમેન્ટ બધું તો અહીં જ લઈ જઈએ આપણે.
તો ભાઈ શું કર્યું? પેલા સુપરવાઇઝરનો વઘારો કરી ગયું.
તો પૂછો એમને, વ્યાજ થોડો ભાવમાં હરખું કરી આલતા હોય તો.
હા, તો કઈ ગયું.
ભાઈ
શું ભાવ છે ઈટોનો?
હા, પેલો ઈટોનો પેલા શેઠ આવી ગયા, જો હેડો.
શેઠ આવી ગયા?
આવો, વાત કરી લઈ.
હા, હેડો શેઠ જોડે જઈએ.
એનો શેઠ જોડી ચાલે.
હા, હવે છે જો.
બરાબર, ઈંટો જોઈ છે તમારી, બધી સારી છે ને રેતી, કપચી ને સિમેન્ટ એ બધું જોઈએ છે આપણે.
હમ હમ હા, વાંધો નહીં. હા, તો સવારે આવી જશે.
કાલ સવારે તો અને બે ગાડી જોવો ઈંટોની, બરાબર?
હા.
એક ટોલી રેતી, એક ટોલી કપચી ને 20 થેલી સિમેન્ટ,
હમ. હા, વાંધો નહીં. હા, આવી જશે.
બરાબર?
હા, એડવાન્સમાં તમારે જે હાલવા હોય એ આપતા જાઓ. તાર કાલ ગાડી તો આવે એટલે તમે પૂરું પેમેન્ટ કરી દેજો.
હા, તો ભલે, કશો વાંધો નહીં, અત્યારે તમને જે કરીએ તે હતા, બરાબર?
હા તો વાંધો નહીં.
લ્યો, રાખો. બીજી ગાડી આવી જાય પછી તમને પેમેન્ટ પૂરું કરી દઈશું, બરાબર?
હા તો હા હા, વાંધો નહીં.
ઈટો તો સારી રાખો છો.
હા, તો વાંધો નહીં, માલ આવી જાય પછી સવારે પેમેન્ટ પૂરું ગાડી ડ્રાઈવરને આલી દેજો, બરોબર?
બરાબર, સારું.
એ હા, ચલો.
હા, એ બધું ઈંટોનું, રેતી, કપચીનું, સિમેન્ટનું બધું સેટ થઈ ગયું બધું, બરાબર? આપણે હવે કાલ સવારે આવી જશે બધો માલ.
હા, એ તો થઈ ગયું. બરાબર. તે પેલો હોમો જોગ આવે છે, બરાબર, ડોલો કાકો પાહો. તે આ તો દારૂ જ છે લે.
ત્યાં દારૂ આવ્યો પાહો.
એ બરાબર.
એટલે આ પાછો
બરાબર કાકા,
અરે તમારી રાહ જોઈ જોઈને લેબડે બેહી રહ્યો તો તમે દેખાયા નહીં.
ચોહી આવ્યો. એટલે તમે મોકલ્યા તા ખરા તો ઈટો જોવા માટે અમને.
એ તો જોવા મોકલે તો જુઠ્ઠું બોલી પૈસાનું કઈ જતા રહ્યા.
તે તમારા શેઠ નહીં તમારા ભાઈ પેલા?
અને કાળુસિંહ જોડે જો ઓફિસે હું જો કે હજુ આયા નહીં, મને ખબર પડી કે ભટ્ટામાં જ જ્યાં લાગે છે.
હા, કાળુસિંહ હતા ને, ઓફિસે મળીને આયા અમે. હા,
એટલે હું છે ને સીધો તેમાં જ ભટ્ટામાં આવ્યો હતો. અને મારે છે ને આવું કરે ને મહેમાન બહુ રીચ રહે.
તે તમને રીચ ચડે, તમારે શું લેવા દેવા? અમે તો જઈએ, અમારે તમે બતાવ્યું અમને.
તો બતાવ્યું મુએ, હા
હા,
આપણે બતાવે એના તો 50 હાલે નહીં,
બતાવ્યું મુએ. આ તો મને પૂછવા નહીં રહેવાનું, ડાયરેક્ટ જતું રહેવાનું. એટલે
પૂછીને તમારા શેઠ જોડે વાત થઈ ગઈ અમારે ઓફિસે.
એવું નહીં, હું આવ્યો હોય તો તમારા ભાવમાં ઓછું ના કર્યા હોત તો મને કેમ ના લઈ ગયા? લાવો હેડો,
શું લેવાનું?
200 રૂપિયા આપી દો. ચલો.
ત્યાં 50 તો હાલે તો આપણે અમારે કેટલા પાછા 200 હતા માગે. હા, થપાવો ના મળે
થપાવું?
એ
તો.
હા, ના મોણે તો એને થપાવવું પડશે પછી હો.
ના ના, થપાવા તો નહીં.
ચિયો રિક્ષા લઈને જાય છે? આઈ જ ઉભો રહું, ચિયો જાય છે?
એ રાજો રાજો, એ રાજો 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 રાજો.
આ દારૂડિયો મોનતો નહીં.
એ તારું રિક્ષા ભાજી નાખે, કહી દે ને કે તારું રિક્ષા હાલ જ ભાગી નાખો.
ના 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 ના, એવું ના કરાય કાકા, એવું ના કરાય.
નહીં, આગો જા, આગો જો, એનું બોલો ફોડી નાખો.
ના ના કાકા, રાજો કાકા, ઓ કાકા, એવું ના કરાય કાકા, કાકા, ઓ કાકા, ના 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 ના, એ ભોડું ના ફોડાય કોઈનું કાકા, રહેવા દો.
તો
એટલે આ પી ગયો છે બરાબર.
જોયું નતું તો બતાવ્યું મુએ, અને મને કે નહીં.
હવે એક વખત તો આલે, પણ બીજી વખત 200 માગે છે યાર.
100 રૂપિયા હાલો ને યાર, 100 રૂપિયા હાલો ને.
ચાલ તમારી રિક્ષા ચલાવો, અહીંયા જ ઉભો રહું.
ઓ કાકા, રિક્ષાનો કાચ
અરે
એ રિક્ષા નહીં જવા દઉં.
તૂટશે કાકા.
મારા 200 રૂપિયા આલો ને
ઓ કાકા,
200 નહીં મળે.
રિક્ષા નહીં જાય તો મને પૂછ્યું કેમ?
લે હો છે, લે હો લઈને જતો રહેડો.
હા કાકા, આલા આલા પૈસા આલા.
200 એ દર વખત તમે તો આવું
હારો.
હા જોડો કાકા, આવો કાકા, જો અહીંથી, જો અહીંથી આવો હો, જતા રહો શાંતિથી.
થોડું ચાલે. તમારા શેઠ જોડે લઈ લેજો, જાઓ. હેડો હેડો ભાઈ, આપણે બેસી જાઓ, હેડો.
બેજો કાકા.
હા, પીધેલા પીધેલા ચોકી આવી જાય છે.
નમસ્કાર મિત્રો, જય જોગણીમાં. આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે, વ્યસન સારી વસ્તુ નહીં અને કોઈએ વ્યસન કરવું નહીં. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય જોગણીમાં. મિત્રો, રેતી, સિમેન્ટ, કપચી બધાના ભાવ અમે લીધા બે જગ્યાએ, પણ ભાવ પૂછીને જ લેવા અને દરેક બે એક બે ત્રણ જગ્યાએ ભાવ પૂછીને લેવા તો વ્યવસ્થિત જગ્યાએ તમને સરખો ભાવ મળી રહે. અને અમારા દેવા ભાઈ જેવું કરતા નહીં. જય જોગણીમાં.